લે એ શું છે? કેમ પહેરવા જતા એટલે ફેટો નતો બધ્યો?
બંધાયો તો પણ માસે આવો નતો બંધાયો, લજવાડો એવો કરીને મિલ્યો તો મને તો શરમ આવતી હતી ઈકણે પેણતે પેણતે.
હા, એવું છે એમ?
હા,
એમાં છે, સાચી વાત કરું, અમારા ગામમાં જેટલા છોકરા પૈણી છે ને બધાને ફેટા હું બધું છું,
અમાર વખત ચો મરી ગયા હતા તાણી લગનમાં નતા આયા.
એટલે એમાં ભૂલ તમારી છે.
એટલે ભૂલ કોઈ વધારે નથી, ખાલી સહપરિવાર લખવાનું ભૂલી ગયા હતા ને એ રીત ભૂલ હતી.
આ તો સહપરિવાર લખવું પડે કે તમે મારા કાકાનું નામ લઈશું તું, મારા કાકો બાપડા વૈકણા હતા.
એવું ના રાખવાનું હોય એટલે હગ હગમ એવું ના રાખવાનું.
માસ્ટર તમને એવું લાગે પણ ખોટું તો જબર લાગ્યું તું ભાઈ. શું છે? એ અલ્યા પણ શાંતિ રાખો કે લ્યા, એક દોન હું તમને કમ્પ્લીટ તૈયાર કરી નાખું, પછી તમે ત્યાં દર્પણ આગળ ઊભા થઈ રહો.
થઈ ગયો થઈ ગયો તૈયાર માસે.
હા
ખરેખર હવે મને જોઈ ને અમાર મેલ્લા વાળા તો અડધા બળી બળીને મરી જાય.
હવે અમે શું કરવા બળી બળી મરી જા હલ્યા? તમે ગમે એવી પાઘડી બોધો, ગમે એવા લુગડો પહેરો, ગમે એવો હાર પહેરો, તમારું મોઢું ફરી ગયેલું છે, એ ફરી ગયેલું જ રહેવાનું છે, કદી સીધું નહીં થાય.
એ એ શરમ આવે છે માર માસી ઉભા છે યાર.
તો તમે તાણી કેવી વાત કરો છો લે? અમે શું કરવા બળો ભાઈ?
તમારી વાત નહીં ખેગરજી, તમારી વાત નહીં, અમુક સી એવા. હા હા,
એવું છે એમ? મહેમાન
હવ ઘાટ આયો છે ને આયો છે, જેમ અવડો જર્યો ઈ.
હે ચાલો,
હવ માળા જ જોવી છે કે
બેસજો.
બેસી બૂટ કાઢી ગયો કે પણ
એટલે બેજો.
પણ
બસ કે હારી ઉપાડજો એટલે પેલા બેસતા ફાવે ને.
એક નંબરનો મૂર્ખો છે આર્યો. ગયડો છો ને તો સુધર્યો ના.
જોયેલું ને, જોયેલું ને ફૂમતાઈ.
પકડજો.
હા,
લે એ એ ભાડા જો લ્યા.
એ એ અલ્યા લ્યો બેસી જાઓ હવે.
વસ્તીનું કેટલું ખાઈ ગયો છે, પછી આનું વજન વધ કે લ્યા.
બસ.
વસ્તીનું કાધું છે, તારું નહીં કાધું ડાબડી મુઠા.
જો હોય એ લગનમાં નાઈ જાય ખાવા. શું કરવાનું આનું?
એને માછાઈએ મૂળી ખોયા છે. બે મણ દોણા ચકલન નાહી દેવાના હતા,
પણ મોનતા તો પૂરી કરવી પડે કે
એ મોનતા થઈ જોત.
મારે માછાઈ સી, આપણે બે જણા હોય ને તો ચાલે, તમે મજાક કરો તો.
કે તો મજાક કરી, રિયલ કીધું છે. તું શું સમજી લ્યા?
એટલે બાસ્કે લાવો કોક નાખે એવું.
માસી તલવાર
રાખો કે ભાઈ.
એટલે કેવી પકડવાની ખબર જોવે.
ગભે ગભે.